આ છે ને અમારા ગામનો જ છે પ્રકાશભાઈ પ્રવીણભાઈ સરવૈયા હવે એની આપણે મોવડી થયા હતા મારા કાકાજીની છોકરી વેરા એની સગાઈ ગઈ હતી હવે છોકરી ભાગી ગઈ એનો વરસ દિવસ થઈ ગયો હવે શું ખબર એને અમે કે ઘણી વાર સમજાવતા અમારા ઘરે આવતો તો કે ભાઈ સારી રીતે તો સમજાવતા હતા કે ભાઈ તું બીજે ફેણી જા વહી ગઈ તો વહી ગઈ બરોબર હવે એના હોય આખું જગતો છોડાતું નથી દર વખતે ઘરે આવીને આવી રીતે ધમકી મારતો હતો અમને કે ભાઈ મને એને ગોતી દો કે હવે અમને નથી ખબર એ ક્યાં ભાગે ભાગી ગયું એના ને કંઈ સરનામા થોડા હોય હવે અહીંયા હોય ક્યાં હોય કોને ખબર હવે આપણે એની વાય આખી એની હું આપણે બીજા કામ ન હોય ભાઈ એને કહેતા હતા કે ભાઈ સારી રીતે કે ભાઈ તું બીજે પૈણી જા આજે તું જોવાનો બીજી તારી રીતે પણ અને બીજું એક કે પહેલાં ને એસિડ એને મારી છોકરી ઉપર નાખવા આવ્યો હતો એ પણ એને એ છોકરી ભાગી ગઈ એના બાપુ પાસે મારા મોટાભાઈ પાસે બરોબર એની હાજર મારા વર્ષા બેનો બે ને પેલા તો છોકરીને એને એસિડમાં મારી જ નાખવી દઈએ ને પછી બેય ને ઘરવારીને હોતે છોકરી ભાગ ગઈ એટલે ભાઈક સાડી એવી ટપીને વહી ગઈ ડેલી ટપી ઘણી ઈજા થઈ આ શરીરનો ભાગ આખો લે વહી ગયો હવે એને સજા થવી જોઈએ